નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું જામનગરની. જામનગરમાં શોરૂમમાં રાત્રે દસ વાગ્યે સ્કોર્પિયો કાર ખરીદવા આવેલા બે શખ્સોનો મોટો હંગામો થયો. તોડફોડ કરીને ભાગી ગયાની પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગર શહેરના જુદા જુદા ત્રણ પોલીસ સ્ટેશન હેઠળના રૂપિયા તેતાલીસ પોઈન્ટ બાસઠ લાખની કિંમતના બિયર અને ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, અન્ય મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો જામ જોધપુરના વેરાવળ ગામમાંથી ગંજીપાના વડે જુગાર રમી રહેલા છ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે જામનગરના સાધના કોલોની રોડ પરથી વધુ ગેરકાયદેસર અને જાહેરાતના હોર્ડિંગ અને બોર્ડ વગેરે દૂર કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામમાં હુમલો કરતા પહેલા આતંકીઓએ આઈએસઆઈનો કોન્ટેક્ટ કર્યો હતો તેવો એનઆઈએનો દાવો છે અને હવે પોલીસ તેના તરફ આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન અને ભારતની કાર્યવાહીનો ડર હવે પેઠો છે. પીઓકેમાં એક હજારથી વધુ મદરેસા પણ બંધ કર્યા છે અને ટુરિસ્ટ ઉપર પણ રોક લગાવી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનીઓને કાઢી મૂકવાનો નિર્ણય સામે ફારૂક અબ્દુલ્લાને વાંધો પડ્યો. કહી દીધું કે આ માનવતા વિરુદ્ધ છે. હવે મિત્રો, આપણે શું માનવું? તમે મિત્રો ચોક્કસથી કમેન્ટ જરૂરથી કરજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાએ ભારત સાથે મરીટાઈમ સર્વેલન્સ ટેકનોલોજી અને ડિવાઇસ વેચવાની ડીલને મંજૂરી આપી છે. Indo Pacific Maritime Domain Awareness Programme હેઠળ તેર કરોડ ડોલરમાં આ ડીલને મંજૂરી મળી ગઈ છે અને હવે ભારતની તાકાત બમણી થવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરમાં ચાંદી બજાર વિસ્તારમાં કામ કરતા પશ્ચિમ બંગાળના કારીગરોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને તમામે તમામ લોકોના ડોક્યુમેન્ટ પણ ચેક કરવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરમાં કાલાવાડમાં સગીરને ભગાડી લઈ જઈને દુષ્કર્મ આચરવાના કેસમાં આરોપીને દસ વર્ષની સજાનો હુકમ ફટકારવામાં આવ્યો છે. ત્યારે અન્ય મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો વડોદરામાં એક ભૂપેન્દ્રભાઈ પટેલના કાર્યક્રમમાં અનોખી ઘટના બની. બે મહિલાઓ એકદમ ઊભી થઈ અને વારંવાર રજૂઆત કરવા માંડી. ત્યારે મિત્રો, ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે તમે કોઈ ચોક્કસ એજન્ડા સાથે આવ્યા છો. મિત્રો, ભૂપેન્દ્રભાઈ પટેલ ગુસ્સે પણ થઈ ગયા હતા અને તેમણે કહ્યું કે પ્રોગ્રામ પત્યા બાદ તમે અમને મળજો.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં મોડી રાત્રે વાવાઝોડાની અસર થઈ. ભારે વરસાદથી અનેક વિસ્તારો જળમગ્ન પણ બન્યા હતા. વૃક્ષો પણ બળી જવાની ઘટના બની. ઉપરાંત ચાર વ્યક્તિઓના મૃત્યુ પણ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતની કાર્યવાહીના ડર વચ્ચે પાકિસ્તાનને સત્તાવન મુસ્લિમ દેશોનું સમર્થન મળ્યું છે. એટલે કે મિત્રો, તમે જાણી શકો છો કે સત્તાવન મુસ્લિમ દેશો અત્યારે જાણે કે આતંકવાદને સમર્થન આપતા હોય તે રીતે પાકિસ્તાનને હવે સમર્થન આપવા માંડ્યું છે. એટલે મિત્રો, હવે આવનારો સમય બતાવશે હવે આગળ શું થવાનું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને એર સ્પેસ બંધ કરતા એર ઇન્ડિયાને છસો મિલિયન ડોલરનું નુકસાન થયું છે. સરકારને કરી છે ખાસ અપીલ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.